નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હાલ આજે વાત કરવી છે તળાજા નગરપાલિકાની ચૂંટણી વિશે. તળાજા નગરપાલિકાની ચૂંટણી આવી ગઈ છે અને ચૂંટણી લડવા ઈચ્છતા મૂર્તિયાઓએ પોતાની દાવેદારી પણ નોંધાવી દીધી છે. ત્યારે કેટલાક નેતાઓએ ભાજપમાંથી કોંગ્રેસમાં જઈને ફોર્મ ભર્યું છે, જ્યારે કોંગ્રેસના નેતાઓએ ભાજપમાંથી ફોર્મ ભર્યું છે. આમ આદમી પાર્ટીના નેતા રાતોરાત કોંગ્રેસનો ખેસ ધારણ કરી લે છે. આવા કેટલે ઘણા બધા ચક્રવ્યૂહ તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને ગોઠવાયા છે. ત્યારે તળાજા શહેરની જનતા છેલ્લા ઘણા સમયથી રોડ, રસ્તા, ગટરના ગંદા પાણીના પ્રશ્નો સહિતના વિવિધ પ્રકારના પ્રશ્નો લઈને ત્રાહિમામ પુકારી ઉઠી છે અને હાલ નગરપાલિકાની ચૂંટણી છે ત્યારે તમારો કિંમતી અને પવિત્ર મત આપવો ફરજિયાત છે, જરૂરી છે. પરંતુ હાલ જે નેતાઓ અગાઉ પણ તમારી પાસેથી મત લઈ ગયા હતા અને તે નેતાએ કેવી કામગીરી કરી છે અને હાલ પણ ચૂંટણી લડી રહેલા નેતાઓ કેવી કામગીરી કરવાના છે, આ તમામ પ્રકારનો હિસાબ માંગવાનો સમય તમારી પાસે આવી ગયો છે. આ હિસાબ તમે માંગશો કે કેમ તે જોવું રહ્યું, પણ આપનો કિંમતી અને પવિત્ર મત ફરજિયાત આપવો જરૂરી છે. મત આપનો વ્યસ્ત ન જાય એ ધ્યાન રાખવું પણ જરૂરી છે. હાલ ત્યારે તળાજાના કયા કયા નેતા ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા છે, કોંગ્રેસના કયા નેતા ભાજપમાં ગયા છે અને આમ આદમી પાર્ટીના કયા નેતાએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે, આવો તમામ વિગતો સાથે જોઈએ સમાચાર જોઈએ. એ પહેલા જણાવી દઉં કે અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ જરૂરથી કરજો અને અમારો આ વિડીયો દરેક મિત્રોને શેર કરશો તેવી અપેક્ષા. જય હિન્દ, જય ભારત. તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને વિવિધ નેતાઓ પોતાની જીત થાય તે માટે અટીચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાના આમ આદમી પાર્ટીના પ્રમુખ જીલુભાઈ આહિરે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. તેઓએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે હાલ નગરપાલિકાની ચૂંટણીને લઈને ઉપરના આદેશ મુજબ કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું છે અને ભાજપને હરાવવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગી મળી અને ચૂંટણી લડી રહી છે. ત્યારે હાલ ભાજપ દ્વારા પણ ગઈકાલે નેતાઓએ પોતાની ઉમેદવારી નોંધાવવા માટે તળાજાના ધારાસભ્યના કાર્યાલય ખાતેથી વિશાળ સંખ્યામાં શક્તિ પ્રદર્શન સાથે પ્રાંત કચેરી ખાતે મોટો કાફલો પહોંચ્યો હતો અને દરેક નેતાઓએ પોતાની ઉમેદવારી પ્રાંત કચેરી ખાતે નોંધાવી હતી. હાલ તળાજા નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પોતપોતાની રીતે અથાગ પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે. પરંતુ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થયા બાદ કોની જીત થાય તે હવે આગામી જોવું રહ્યું. પરંતુ ઘણા સમયથી લોકો પોતાના વિવિધ પ્રકારના પ્રશ્નોને લઈને પરેશાન છે. ત્યારે હાલ નગરપાલિકાની ચૂંટણીમાં કેવી રીતે અને કોની જીત થાય છે તે આગામી સમયમાં જોવું રહ્યું.
જી, આપનું નામ?
મારું નામ જીલુભાઈ આહિર. હું તળાજા આપ કોંગ્રેસનો પ્રમુખ હતો.
આજ રોજ 31 તારીખના રોજ હું કોંગ્રેસની અંદર જોડાઈ રહેલો છું અને તે અમે ઉપરથી ગઠબંધન તરીકે અમે કોલોબરેશન કરેલું છે તળાજા તાલુકા પૂરતી. એની અંદર અમે પૂરેપૂરું ભાજપના ભ્રષ્ટાચારની સામે લડાઈ માટે અમે આજે બધા કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાઈ રહ્યા છીએ.